અમદાવાદના શાહીબાગ વિસ્તારમાં આવેલ શિલાલેખ પાસે થોડા દિવસ અગાઉ અકસ્માત સર્જાયો હતો, જેમાં એક કાર ચાલકે પૂરઝડપે ટર્ન લેતા બાઇક ચાલકને ટક્કર મારી હતી અને ટક્કર માર્યા બાદ કાર ચાલક ત્યાંથી રિવરફ્રન્ટ તરફ ફરાર થઈ ગયો હતો. અકસ્માતમાં બાઇક ચાલક દેવેન્દ્રભાઈને ગંભીર ઇજાઓ થતાં હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. ત્યારે સમગ્ર મામલે પોલીસ તપાસ દરમિયાન આ કાર પોલીસ કોન્સ્ટેબલ દિગ્વિજયસિંહ ગોહિલની હોવાનું સામે આવ્યું હતું. ત્યારે પોલીસે આરોપી દિગ્વિજયસિંહની ધરપકડ કરી કાર કબજે કરી છે. અમદાવાદમાં પિતા બનવાની ખુશી ક્ષણભરમાં માતમાં બદલાઈ હોવાની ઘટના સામે આવી છે, જેમાં સિંગરવા ખાતે રહેતા રવિ નામના યુવકની પત્નીને પુત્રનો જન્મ થતાં તે ખોખરા ખાતે આવેલી સંજીવની હોસ્પિટલમાં રોકાવા માટે ગયો હતો. ત્યારે હોસ્પિટલની બહાર નીકળતા સમયે અંગત અદાવતમાં તેના મિત્ર હાર્દિક, નિખિલ અને સાગરે કારનો કાચ તોડી રવિને બહાર કાઢ્યો હતો અને છરીના ઘા ઝીકી દીધા હતા. જે બાદ ઇજાગ્રસ્ત યુવકને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો, જ્યાં ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો હતો. હત્યાની ઘટનાને પગલે ખોખરા પોલીસ અહીં દોડી આવી હતી અને ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી છે. છેલ્લા એક મહિનામાં અમદાવાદમાં પડેલા પંદર ઇંચ જેટલા વરસાદે મ્યુનિસિપલ કોર્પોરેશનની પોલ ખોલી નાખી છે, જેમાં અમદાવાદ શહેરમાં વરસાદ શરૂ થતાં જ અનેક વિસ્તારોના રોડ પર મસમોટા ખાડાઓ પડી ગયા છે, જ્યારે વરસાદી પાણી ભરાવાની પણ સમસ્યાઓ ઊભી થઈ છે. અને ખાસ કરીને ગત સપ્તાહે ઓઢવ વિસ્તારમાં ભારે વરસાદ અને ભરાયેલા વરસાદી પાણીના પ્રવાહમાં તણાઈ જતા એક બાઇક સવારનું મોત થયું હતું. ત્યારે હવે શહેરના વિવિધ રસ્તાઓ ઉપર ત્રણ હજાર જેટલા ખાડાઓ ત્રણ દિવસમાં પૂરી દેવા મ્યુનિસિપલ કમિશનર બંછાનિધિ પાનીએ અધિકારીઓને આદેશ કર્યો છે.